હલો મિત્રો, આજે આપણે બનાવશું મેગી. આપણે એક પેકિંગ મેગી લીધું છે, એમાં આપણે બે ગ્લાસ પાણી નાખશું. હવે આપણે એને ગરમ કરી નાખશું પાણીને. આપણે પાણી હવે આને પાંચ મિનિટ ગરમ થવા દેવું. ફૂલ ગરમ થઈ જાય પછી એમાં આપણે મેગી નાખશું. હવે આપણે પાણી ગરમ થઈ ગયું છે, એમાં આપણે મેગીનું એક પેકિંગ નાખી દેવું. થોડા થોડા આવી રીતના કટકા કરી નાખવાનું. હવે આપણે એનો મસાલો નાખશું. એમાં એક પેકિંગ છે એ નાખી દેવું. સહેજ અમથું નમક નાખશું, આપણે સ્વાદ પ્રમાણે સાકીને નાખવાનું. તમને બહુ ખારું ન પસંદ હોય તો નાખવું ન પડે. હવે એને આપણે પંદર મિનિટ આવી રીતના હલાવશું ધીમા ધીમા તાપે, એટલે આપણી મેગી બનીને તૈયાર થઈ જાય છે. આપણે પંદર મિનિટ થઈ ગઈ છે. આપણી મહેંદી મેગી બનીને કેટલી સરસ તૈયાર થઈ ગઈ છે. જો આમાં વેજીટેબલ ભાવે તો તમારે કેપ્સિકમ, ગાજર, વટાણા બધું નાખવાનું બાફામાં, પણ બાળકોને એમને એમ ભાવે છે તે આમ કરવી છે. હવે આપણે આમાં ખાલી લીલા ધાણા નાખવાના છે. બસ આપણી મેગી બનીને તૈયાર. જો કેટલી મસ્ત બની છે, જોતાં જ ખાવાનું મન થાય. બાળકને બહુ જ ભાવશે. આવી મેગી બનાવજો લંચ બોક્સમાં, રોંઢે નાસ્તામાં. આપણી મેગી બનીને તૈયાર. આટલી રસાવાળી બનાવી છે આપણે.